નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, સાતમી જુલાઈના દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળવાની છે ત્યારે તેની તાળામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. જ્યાં દર્શક મિત્રો વાત કરીએ તો જે રેલવે સ્ટેશન ખાતે જે ભગવાન જગન્નાથની જે રથયાત્રા નીકળતી હોય છે, દર વર્ષની જેમ તેતાલીસમી આ રથયાત્રા નીકળવાની છે, ત્યારે દરેક રસ્તા પર આવતા જે સ્ટેશનથી શરૂઆત થતા જે રૂટ છે ત્યાંથી કાલાઘોડા, કાલાઘોડાથી રાવપુરા, રાવપુરાથી જુબેલીબાગ, જુબેલીબાગથી ન્યાય મંદિર થઈને જે માર્કેટ, માર્કેટ તરફથી જે રસ્તાઓ છે અને જે પોલો ગ્રાઉન્ડ સુધીના જે રસ્તાઓ છે ત્યાં આવતા જે ઝાડ છે એ ઝાડ કટિંગ કરવાની અત્યારે કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો જે પ્રકારે આ રથયાત્રાની જોર શોરથી આ શરૂઆત થઈ રહી છે. દરેક રસ્તામાં આવતા જે ઝાડ સાથે વીજ પોલ તમામ ચેક કરવામાં આવી, સાથે ચોમાસાની પણ જે શરૂઆત વિધિવત રીતે થઈ ગઈ છે તેને લઈને આ તમામ જે ઊંચા વૃક્ષો છે એ વૃક્ષો આ વૃક્ષો કટિંગ કરવાની અત્યારે હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે. કારણ કે જે પ્રકારે આ એ રથયાત્રા આગામી રવિવારના રોજ એટલે કે સાતમી જુલાઈના દિવસે આ રથયાત્રા ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળવાની છે, ત્યારે ભગવાન ખુદ દર્શન આપવા માટે રસ્તા પર આવવાના છે, ત્યારે તમામ લોકોમાં ઉત્સાહની સાથે આ રથયાત્રાની તૈયારીઓમાં ભાગરૂપે જ આ Vadodara મહાનગરપાલિકા સાથે તમામ જે તંત્ર છે એ તૈયારીમાં લાગ્યું છે અને દરેક જગ્યા પર આ ઝાડ ટ્રીમિંગ કરવાની જે અત્યારે કાર્યવાહી છે હાલ કરવામાં આવી રહી છે. રસ્તા પર આવતા જે તમામ જે રસ્તાઓ છે, જે રૂટ છે, કાલાઘોડાથી રેલવે સ્ટેશનથી લઈને કાલાઘોડા, કાલાઘોડાથી લઈને આરાધના ટોકીઝ, ત્યાંથી રાવપુરા, રાવપુરાથી જુબેલીબાગ, જુબેલીબાગથી લઈને ન્યાય મંદિર સાથે ભગતસિંહ ચોક, ભગતસિંહ ચોકથી લઈને પથ્થરગેટ, પથ્થરગેટથી લઈને જે અંત સુધી છે પોલો ગ્રાઉન્ડ સુધી, બગીખાના સુધી, ત્યાં તમામ જે જગ્યા પર આવતા આ ઝાડ છે એ ઝાડ ટ્રીમિંગ કરવાની અત્યારે હાલ કાર્યવાહી ચાલી રહી છે. જોરશોરથી આ ભગવાન જગન્નાથની રથયાત્રાની જે તૈયારીઓ છે એ કરી દેવામાં આવી છે અને ત્યારથી જ તંત્ર કામે લાગ્યું છે. દરેક જગ્યા ઉપર આ જે આવા મોટા વટ વૃક્ષ આવતા હોય તેને ટ્રીમિંગ કરવાની કાર્યવાહી અત્યારે કરવામાં આવી રહી છે. કારણ કે જે પ્રકારે હવે વરસાદની પણ સિઝન છે અને રથયાત્રા પણ આવનારા સાતમી જુલાઈના દિવસે ભગવાન જગન્નાથની યાત્રા નીકળવાની છે, તેને લઈને આ તમામ જગ્યાઓ પર રથ આપ જોઈ શકો છો તમામ જે ઝાડ સહિત જે ટ્રીમિંગની કાર્યવાહી અત્યારે હાલ ચાલી રહી છે. આપ જોઈ શકો છો જે પ્રકારે દરેક જગ્યા પર આ પ્રકારના મોટા મોટા વટવૃક્ષો આજે અત્યારે કાપવાની કામગીરી Vadodara મહાનગરપાલિકાનું તંત્ર સાથે અગાઉ પણ જે પ્રકારે વાત કરીએ તો પોલીસ દ્વારા દરેક જગ્યા પર જે રસ્તા વચ્ચે આવતા જે દબાણો છે, દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. સાથે પાલિકાનું તંત્ર, પોલીસ તંત્ર, તમામ જે તંત્ર છે એ કામે લાગ્યું છે અને હવે આ જે રથયાત્રાના પગલે જ તમામ જગ્યા ઉપર આવા પ્રકારના જે ઝાડો છે, ઝાડ ટ્રીમિંગ કરવાની કાર્યવાહી અત્યારે હાલ ચાલી રહી છે. ચોક્કસથી સાતમી જૂન આ દિવસે જ્યારે ભગવાનની રથયાત્રા જ્યારે નીકળવાની છે તેને લઈને આ ટ્રીમિંગની કાર્યવાહી અત્યારે હાથ ધરાઈ રહી છે. સાથે હવે જે વિધિવત રીતે જે ચોમાસાની શરૂઆત પણ થઈ છે અને ચોમાસાની અંદર આ મોટા મોટા વટવૃક્ષ પડવાની, નમી જવાની જે ઘટનાઓ પણ સામે આવતી હોય છે તેને લઈને પણ આ કાર્યવાહી અત્યારે હાલ ચાલી રહી છે. તો ચોક્કસથી કહી શકાય કે આ જોઈ શકો છો કે તમામ જગ્યા પર આવતા આવા વટવૃક્ષ દરેક જગ્યા પર આ કાર્યવાહી અત્યારે હાલ કરવામાં આવી રહી છે. તો ચોક્કસથી આગામી સાતમી જૂન સાતમી જુલાઈના દિવસે રથયાત્રા યોજાનારી છે. ભગવાન જગન્નાથની યાત્રા ભાઈ બલદેવ સાથે બેન સુભદ્રા સાથે ભગવાન રસ્તા પર નીકળવાના છે, દર્શન લોકોને આપવાના છે. ત્યારે ત્યાંથી જ એ રથયાત્રાની જે તમામ જે તૈયારીઓ છે જોરશોરથી કરવામાં આવી રહી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.